દોસ્તો, અમારો એક કોલો વાગી ગયો, બીજો કોલો વાગી ગયો. બાબાભાઈ અમારું પદાપટ્ટી કરી છે. નેચે સેન્ટિંગનું કામ ચાલુ છે. તો દોસ્તો, અમે 14નું થોડું ચણતર માર્યું, હવે કોલા આવી હી. જો દોસ્તો, આ રહ્યું 14નું ચણતર કહેવાય. એક આડી અને એક ઊભી. આટલા બારી આવશે અને આ કોલા આવશે. જે આ થર માર્યો ને રહ્યો કોલો છે, એક 7 ફૂટ અડાડવાના આવશે, એક આટલો કોલો આવશે. હા, બાબુભાઈ પેલું બાદ ચણતર મારી કોલો. બાબાભાઈ ફાવા. દોસ્તો, બે રૂમ જ આવશે આટલા, એક પેલું બાજનો રૂમ ને એક આ, અને આ ખુલ્લું રહે.
હા, બે રૂમ બંધ કર.
હા,
પાયલી લેવા જઈએ ને દાટી કાઢી બોલો ને પેલી બોલી.
એક આ રૂમ અને એક પેલો રૂમ.
તો દોસ્તો, અમારું પાર્ટેશન 4.5 ફૂટ થઈ ગયું હ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો હ.
ના પાડે કે ખાવાનું.
યુસુફને ખાવાનું નહીં, તબિયત નહીં સારી.
ચાલુ રાખો, નહીં ખાવ હેડો તડ.
અમારા રણજીતભાઈની તબિયત નહીં સારી. ખાલી અમે જ સારા છીએ, બીમાર નહીં પડતા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, અમે જમવાનું જમી અને હવે કોમ ચાલુ કર્યું છે. તો આરો 7 ફૂટ કોલો અડાડવાનો ઉપર સુધી, કોમો વધારે નહીં. એક આ પાર્ટેશન ઉપર ચણતર કરવાનું હ અને આ કોલો વચ્ચે બારી આવશે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. અમારા યુસુફભાઈ હવે માલ આવશે. તો દોસ્તો, જુઓ અમે ચણતર કેવી જગ્યાએ કરીએ છીએ. આ 14નો કોલો મારીએ છીએ. જો આ ખાઈ લગી રાગા પાછા ત્યાં ને તો મૂન બાબો બે જ્યાં.
બાબા કે ખાઈ.
આ કડિયા કોમનું કોમ જુઓ કેવું છે ડેન્જર. આશિક લાય માલ.
એમ તો અડધે
હા બાબા ભાઈ, હું તારથી અડધા ચમું વચ્ચે મિલ દે ટોટિયો વચ્ચે. બાબા ઘસીને રાખજે. આશિક લાવી તો.
બધા રહી તો આગળ હું લેબડું મારે.
હા હા, આવો બા.
તું બધી ખાન માં લેડું પડી બીજું. હોળો આપી દે કે છે. હોળો આપી દે કે મોટો.
લાયા શીખ આપણે એક પૂર્ણિયો હાલ.
કોણિયું.
પૂર્ણિયું સારું ના હાલે. દોસ્તો, અમારા આશિકથી પૂર્ણિયું બરાબર તૂટતું નહીં.
પગે લાગી પગે.
બસ બસ બસ, રોસા હમણાં હાલ.
બીજું
ઈટો હાલ.
આ માધ્યમ પણ
હજી કર દે, હાલ દે.
આ બોલા.
ઓ લે,
પણ મેલો કે યાર સાહેબ યાર, તમે તો યાર અમને અડીએ ચાલો.
મેલ દે. હા, તો દોસ્તો, અમારો 14નો કોલો પતી ગયો. હવે પેલી બાજુ એક કટકો હા, તમે જુઓ, આ બાજુ ચણતર પતી ગયું. હવે એક પેલો અમારા રંજીતભાઈ કરી કણ એક કટકો એલનો કરવાનો ચણતરનો.
હે માનવ.
આ 14નો કોલો.
એટલે હું તો એકલા એટલા વાગે એટલા વાગે ચાલુ.
શું કરું? હા હા, બાબા પ્લાસ્ટર તોડી. આટલા પાર્ટેશન આવશે આ વચ્ચે ગેપમાં. આશિક.
હા.